સ્વાગત છે તો બધાને જય શ્રી રામ મિત્રો એન્ડ ગુડ મોર્નિંગ ફાઇનલી મિત્રો મસ્ત મજાના થોડુંક મોટું થયું આજે નાયો નથી તમારો ભાઈ અને આજે ભૂખ લાગી ગઈ તો ફટાફટ તમારા ભાભીને કીધું નાસ્તો બનાવવાનું કેમ કે આજે મોડું થાય છે એક તો વરસાદી માહોલ થઈ ગયો છે અને તમારા ભાઈને જવાનું છે મુંબઈ બોમ્બે જવું છે તો મસ્ત મજાનો નાસ્તો કર્યો કર્યો કરવાનો છે લગભગ એ આ હા મેં ભટકી ગયેલા હાલ શું બને એવું છે હું મિત્રો એડિટિંગ કરતો તો ક્યારનો નાસ્તો શું બનાવ્યો છે હાલો બોલો ફટાફટ વાહ ભાઈ વાહ શું છે આ નાસ્તો પણ એવો છે મિત્રો બે મોટા થઈ ને ખાવ બે ગયા કેમ કે બહુ જ ભૂખ લાગી અને ફટાફટ નાસ્તો કરીએ ને પછી નીકળવું હે બોમ્બે તો ચલો કન્ટિન્યુ મિત્રો અમારા ભાભી કે મુંબઈ જવું કે બોમ્બે જવું પણ એને કોણ સમજાવે કઈ નાત કેવો રેવા દો હાલો નાસ્તો કરી લઈ મસ્ત મજાનો મિત્રો નાસ્તો કરે મસ્ત મજાના નાઈ જોઈ ફ્રેશ થઈ ગયા છે મિત્રો કેવો લાગુ કોમેન્ટ કરો છે આ મિત્રો ફોર્મલ ની જોડી તમારા ભાઈ રાજકોટ થી લીધી છે પણ એક બે વાર જ પહેરી હે મિત્રો પછી લગભગ પહેરી નથી પણ કેવો લાગુ હું આજે કપડા કેવા લાગે મારા કોમેન્ટ કરો અને હવે જવું હે મિત્રો મુંબઈ કોઈ મુંબઈ

ને કિલોમીટર ત્રણ કલાક કલાક મિનિટ અને સોળ મિનિટ બતાવે વાગી રહ્યા છે મિત્રો બાર એક બેન ત્રણ ત્રણ વાગે ત્રણ સાડા ત્રણ સમથિંગ એક કલાક તો વધારે કેમ કે મિત્રો રસ્તામાં ટ્રાફિક આવી જાય તો ચલો કન્ટિન્યુ મિત્રો મહારાષ્ટ્રમાં એન્ટ્રી કરી લીધી છે અને ગાડી લઈને ઊભા રહી ગયા મસ્ત ચીકુ લેવા માટે આ લઈ લ્યો એમાં એવો એક મિત્રો આ ચીકુ હોય ને એ મસ્ત છે ને ગામડાના હોય મિત્રો મિત્રો અહીં હિસાબે ના હોય આ ઢીંગલીની હિસાબે હોય એક ઢીંગલી ઢગલી ઢીંગલી ઢગલી સોરી હાલો આ ઢગલી એક સો ની બરાબર છે લઈ લાલ પાત્ર પાત્ર કઈ ઢીંગલી લે લઈ લે તારી રીતે ઢીંગલી લે લઈ લાલ

પેટ્રોલ પંપ ખોલે ને એ તો હતો એમ કે ના હોતો ધક્કા મારવા પડે તો એ વિચાર્યું હતું ખાલી આખું બંધ કરી દે વિચાર ધક્કા મારવાનો હા ધક્કા મારત મિસ માટી ભરી લે કઈ વાંધો ન લાવો ડીઝલ ના લાવો પૈસા પેટ્રોલ ના સોરી આજે તું દઈ પાકું નથી જોતા તારા રેવા દેના છોકરીઓના પૈસા લઈને વળી કોમેન્ટ આવશે કે બાયુ પાસેથી પેટ્રોલ નાખવાના પૈસા લઈએ

थोड़ा सा तरह मांगा तो चलता है पब्लिक थोड़ा कैसे ऐसे मोबाइल करके देख लेता है ऐसे नहीं हलता ना फाइनली महाराष्ट्र में एंट्री ले ली थी है

पोंगा की भूंगरा नहीं कहता पोंगा की okay. वड़ा पाव ट्राई करसू मित्रों अपने जो ना पड़े जोरदार जो नेक्स्ट लेवल मित्रों केम है जी आप पाव है ना मित्रों बहुत सॉफ्ट है है ना फाइनली mm. मित्रों वड़ा पाव कातरी लीधा है मजा आई मित्रों की बात जवा दियो તમે મહારાષ્ટ્રમાં મિત્રો જ્યાં ટોલ નાખો હોય ને એની પાસે મિત્રો આ લોકેશન ક્યુ લોકેશન કઈ જ ખબર નથી પણ આ મિત્રો વડાપાઉં જોડે જોરદાર અને એના ઉપર આપણે ખાસું મિત્રો ચીકુ કેમ કે તીખું લાગ્યું હોય બહુ જ મીઠું આ મિત્રો ચીકુ હમ હમ સીધા જાડવામાં પાકે મિત્રો એ ચીકુ હોય સા મિત્રો 21 વર્ષની ઉંમર તમારા ભાઈએ આવી બિલ્ડિંગું ન જ અને આવી તો મુંબઈ આવવું પડે તે બગવા બિલ્ડિંગ નહીં દેખી નહીં દેખી નહીં દેખી નથી મિત્ર એની બગવા બગવા કરી હું બગલો દેખાઉં આમ તો જો મિત્રો આમ તો જો બિલ્ડિંગ નેક્સ્ટ હવે મિત્રો તમારો ભાઈ મધ્રો મધ્રો હેને ને મુંબઈ માં એન્ટ્રી લઈ લીધી હા મુંબઈ માં તમારો ભાઈ ઉડી હતો અજાન મિત્રો બિલ્ડિંગ હોય એટલે બિલ્ડિંગ જોઈન કહી દો કેટલા કારીગરી હવે કામ કર્યું ઓ ફાઇનલી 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 મિત્રો હા મુંબઈ ની અંદર આવી ગયા હી અને મસ્ત મજા ગાડી પાર્કિંગ કરી દીધી હે અને હવે જવું હે ક્યાં ઇન્ડિયા ગેટ હવે જવું હે ઇન્ડિયા ગેટે તો ચલો કન્ટિન્યુ ઓ ભાઈ સાબ આજ દી મિત્રો જે હું પિક્ચર માં ઘણા બધા વિડિયો જોતો તો ને એની સામે એવું હું તાજ હોટલ મિત્રો મારી નજર સામે બીજું લોકેશન એવું જે મેં વિડીયોમાં જોયું છે પણ આજે તમારો ભાઈ રિએલિટીમાં જોવે છે મને બતાડું મિત્રો ફાક્કું બતાવી દઉં આમ જો મિત્રો તમારો ભાઈ આવી ગયો છે અત્યારે ઇન્ડિયા ગેટની સામે અત્યારે એનું કામ હાલતું લાગે મિત્રો આમ જો એની શું છે રિનોવેશન ચાલુ છે મિત્રો આમ જો અને આ ઇન્ડિયા ગેટ તમારો ભાઈ જોતો તો વિડીયોમાં હજી સુધી અને ફાઇનલી તમારા ભાઈ ની સામે છે મિત્રો ઇન્ડિયા ગેટ ચક્કર માર લીધી હવે ક્યાં જવાનું હે મરીન ડ્રાઈવ મરીન ડ્રાઈવ ઇવનિંગ નો સનસેટ માણવા માટે હવે આની બોલ દીધો માર શું બોલવું મિત્રો બે ની આપણે બધાઈ જાશું તમે જોજો શું છે સનસેટ તમે જોજો મિત્રો કઈ નથી બોલવું મારે હવે મન બોલવા જ નથી દેતી મિત્રો એ જેતું નાવી દેતી તમારા ભાઈ બોલવાનું ઓછું થઈ ગયું હે અને મિત્રો હાંજ પડી જાય ને એના પહેલાં તમને હજી એક મસ્ત લોકેશન બતાડી દઉં જે તમે હે ને એ તો મારા વિડીયોમાં જ તમે જોવો જ છો પણ રીલ્સમાં જોયું હોય છે યુટ્યુબ વિડીયોમાં જોયું હોય છે અને ઘણા બધા પિક્ચર પણ શૂટ થયા છે શું કે મિત્રો લગભગ ઘણા બધા મિત્રો પિક્ચર શૂટ અને મિત્રો અહીંયા મોજા તો જો આવે ઉડે તો જાવો અને મિત્રો એટલી અહીંયા એટલી શાંતિ છે એની વાત દે મિત્રો હવે એને મસ્ત ઘડીક વાર બેસવું મિત્રો આ લોકેશન ઉપર જ ઘણા બધા મસ્ત વિડીયો બનાવતા શું કેવું દિવસ ના તો એટલો નજારો મુંબઈ નો લેવલ હશે પણ રાતનો મિત્રો મારી હજી થોડી જ રાત થતી જાય છે અને લગભગ બહાર નીકળી રહી ને તો મિત્રો રાત થઈ જાય અને ફાઈનલી મિત્રો તમારો ભાઈ હવે ઘર સાઈડ નીકળી ગયો હે કેમકે કાલ વર કઈક નવું લોકેશન એકાદું બદલવું પડે ને કાયમ તમને મિત્રો જોરદાર વિડીયો બનાવીને દેખાડું કાયમ નેક્સ્ટ નેક્સ્ટ લેવલ મિત્રો લોકેશન બતાવું તમને

કમ સે કમ આ ટ્રાફિક 1 કલાક ને 45 મિનિટ સુધી છે હજી યસ હજી દોટ કલાક ની માથે પૂણી કલાક મિત્રો જે આવું નાવું ટ્રાફિક હશે આમ તો જો ભાઈસાબ અને આમાં કીને કઈ અડી જાય માતા પુગ્યો અને મેં તો હે ને ગાડી ને ફૂલ વીમો છે જીને અડાડવી ને મે તો શૂટ જ દઈ દીધી મિત્રો મને જેવી આવડે ને એવી જાકું હું મિત્રો એક કલાક અને પિસ્તાલીસ મિનિટ પૂરી થઈ ગઈ મિત્રો મિત્રો હજી બતાવે હે બે કલાક કાપી લીધી પાંચ કલાક થશે ઘરે પહોંચતા મિત્રો અને હવે થોડુંક ટ્રાફિક મિત્રો સ્લો થયું હે બાકી ટ્રાફિક ટ્રાફિક એની વાત જાઓ મિત્રો મિત્રો આમ જોવા કે બિલ્ડિંગ ક્યાં પહોંચ્યો ખબર નહીં પણ આમ જો આગ લઈ ગઈ છે ઓ ભાઈ સાહેબ મિત્રો આમ તો જો મિત્રો ફાયર બ્રિગેડ તો આવી ગયું લાગે લબક ધબક થાય મિત્રો ફાઈનલી મિત્રો પાછા પહોંચી ગયા અહીં ઘરે મસ્ત મજાની ગાડી પાર્કિંગ કરી દીધી તમારા ભાભી ઊભી છે અહીંયા હાલો મુહૂર્ત જોવરાવું છે ઉપર જવાનું હાલો હાલો એમ એવું છે બધું સામાન નહીં લે એવી થાકી ગયો મિત્રો એટલા થઈ ક્યાં એને તો એટલો થાક ના લાગે કેમ કે એને બેઠો આવવાનું હોય અને પગ દુખે મિત્રો હવે ગાડી ને ઓટો લઈ લેવી છે મિત્રો ફાઇનલી ઉપર આવી ગયા અહીં અને હવે બહુ જ નહીં એને મિત્રો નીંદર આવે છે તો બસ આજના વિડીયોમાં એટલું વિડીયો સારો લાગ્યો તો લાઇક કરો ચેનલ પણ નવા હોય તો જય શ્રીરામની કોમેન્ટ કરો અને પછી સબસ્ક્રાઈબ કરો મળું તમને ફરીથી એક નવા વિડીયોમાં બધાને જય શ્રીરામન બાય બાય